સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ દ્વારા ભુજ શહેરને સંલગ્ન વિવિધ બાબતો સંદર્ભે જાગૃતિ ફેલાવવાનું કામ હાથ ધરવામાં આવેલ છે. તાજેતરમાં જ હમીરસર તળાવમાં નાસ્તાનો કચરો નાખવાના વિડીયો વાયરલ થયા બાદ સમિતિ દ્વારા આ વિસ્તારમાં વેપારીઓ અને લોકોમાં આ બાબતે જાગૃતિ આવે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ખાસ કરીને રવિવારના દિવસે સમિતિના ડોક્ટર નેહલ વૈદ્યની આગેવાનીમાં સદસ્યોએ રૂબરૂ સ્થળ પર જઈને લારી ગલ્લા ધારકોને સમજાવીને કચરો હમીરસર તળાવમાં ન નાખવા અપીલ કરી હતી અને પોસ્ટર લગાવ્યા હતા. ખાસ કરીને હમીરસર તળાવ ભુજનું હૃદય છે અને તેમાં કરવામાં આવતી ગંદકીથી તળાવની સુંદરતા ઝંખવાય છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સ્થાનિકો લારી ગલ્લાવાળાઓ કચરો ન કરે અને હમીરસર તળાવમાં કચરો ન થાય તે જોવા વિનંતી કરી હતી. ખાસ કરીને ભુજ નગરપાલિકા દ્વારા સફાઈ માટેની વ્યવસ્થા ગોઠવાય અને મોડી રાત્રે નાસ્તાની લારીઓ બંધ થાય તે સમયે કચરો ટ્રેક્ટરમાં ઉપાડી લેવાય તો આ સમસ્યાનો અંત આવી શકે તેમ છે.
મારું નામ ડૉક્ટર નેહલ છે, હું બાળકોનો ડૉક્ટર છું. અમારું એક નાનું એવું મિત્ર મંડળ છે, સંગઠન છે, જેનું નામ છે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ. હજી આ સમિતિ છે એ પોતાના બાળપણના ફેઝમાં છે, એટલે કે હજી બની રહી છે અને બહુ ટૂંક સમયમાં આ સમિતિ આકાર લઈ લેશે. પણ આ સમિતિના નેજા હેઠળ ગઈકાલે અમે લોકોએ જે હમીરસરની પાળ છે ત્યાં કને જે લોકો નાસ્તો વેચે છે, ખાણીપીણીની વસ્તુ વેચે છે, એ જગ્યાએ અમે ગયા અને ત્યાં જે પ્રશ્ન છે એનો અભ્યાસ કર્યો. કેમ કે આપણે જોઈએ છે કે હમીરસર ખૂબ ગંદુ છે અને આ ગંદકીમાં મુખ્ય ભાગ છે એ આ બધી ખાણીપીણીનો જે લારીઓ છે એમાં જે કચરો પડે છે એ એનો મુખ્ય ભાગ દેખાય છે. તો ત્યાં જઈને તપાસ કરતાં એવી ખબર પડી કે બધાએ ડસ્ટબિન તો રાખ્યા છે ત્યાં, પણ જે ગ્રાહકો છે એ ગ્રાહકો જ હમીરસરની પાળી ઉપર બેસી અને મજા કરી અને પછી જે કચરો છે હમીરસરમાં નાખી દે છે. આવું ન થાય એના માટે અમે જે મિત્રો છે ગાડીવાળા એમની સાથે પણ વાત કરી અને અમે ત્યાં કને સૂચના ખાસ તો બધી ગાડીઓ ઉપર ચોંટાડી, જે હજી પણ તમે જોઈ શકશો ત્યાં જશો તો, કે ભાઈ હમીરસર એ આપણું એક હૃદય સમૂહ જગ્યા છે ભુજની અને એને ગંદુ કરવું એ શરમની વાત છે, માટે આપણે કચરો છે ડસ્ટબિનમાં નાખીએ જેથી કચરો યોગ્ય જગ્યાએ પહોંચે ને હમીરસરમાં ન જાય. આ સંદેશો પહોંચાડવા માટે અમે જે હમીરસરની પાળ છે એની જેટલી લારીઓ છે એ બધી જ લારીઓ ઉપર આ સંદેશો ચોંટાડ્યો. એ ઉપરાંત લેકવ્યુની સામે જે લારીઓ ઊભી રહે છે ત્યાં પણ અમે ગયા અને ત્યાં પણ લોકોને સમજાવટ કરી અને આ સંદેશો ચોંટાડ્યો. આ કામ આટલેથી અટકાવવાનું છે એવું નથી, આ કામને આગળ પણ લઈ જવાનું છે અને વિવિધ સંસ્થાઓ સાથે કોઓર્ડિનેટ કરી અને હમીરસર કેમ ચોખ્ખું થાય એ એક મૂળ આની જે નેમ છે એ છે. એવું નથી કે ચાર નોટિસ ચોંટાડી અને પછી ભૂલી જવાનું છે, એવું નથી. હમીરસર જ્યાં સુધી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આ મુહિમ છે ચાલુ રાખવાની છે અને એમાં માત્ર લારીવાળાનો જ ફાળો છે એવું નથી. ધાર્મિક ઉત્સવ વખતે અમુક લોકો આવીને ત્યાં વસ્તુઓ ફેંકી જાય છે. આ ઉપરાંત હમીરસરમાં ગટરનું પાણી પણ મળે છે. તો આ બધી વસ્તુ હમીરસરમાં કેમ ન જાય એ સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ જોશે અને એના માટે ભલે મહિનો લાગે, 2 મહિના લાગે, 4 મહિના લાગે, 4 વર્ષ લાગે, 5 વર્ષ લાગે, પણ હમીરસરને ચોખ્ખું કરીને જ અમે નિરાંતનો શ્વાસ લેશું, એવી રીતની અમારી નેમ છે. નગરપાલિકાના જે મિત્રો આ સફાઈ કામ સાથે જોડાયેલા છે એમની સાથે આજ સવારે જ વાત થઈ છે અને જે લાગતા વળગતા લોકો છે એની સાથે અમે સંપર્ક કરી રહ્યા છીએ. સંગઠનનો જે મૂળ હેતુ છે એ છે કે એક તરફ જે ભુજના નાગરિકો છે એમનું શિક્ષણ કરવું કે ભાઈ કેવી રીતના આપણે ભુજને સ્વચ્છ રાખી શકીએ, કેમ કે નાગરિકોની આદતોને કારણે ઘણી બધી તકલીફો છે. અને બીજું જે પાસું છે એ છે કે કેમ એડમિનિસ્ટ્રેશનને આપણે મદદ કરી શકીએ કે જેથી એ લોકો યોગ્ય રીતે કચરાનો નિકાલ કરી શકે. દાખલા તરીકે જે લારીઓ છે ત્યાં કને જે નગરપાલિકાની જે ગાડી આવે છે કલેક્શન માટે એ રાત્રે 8 વાગે આવે છે. હવે 8 વાગે તો ખાણીપીણીનો ધંધો ચાલુ થતો હોય ત્યારે હવે કયો કચરો બન્યો હોય, એટલે એ વખતે લોકો કચરો લેવા આવે ત્યારે તો કચરો બન્યો ના હોય અથવા તો ઓછો બન્યો હોય. અને એ પછી રાત્રે 11 વાગે આ જે લારીવાળા છે એ લોકો કચરો બધો ભેગો થાય એટલે ભેગો કરી અને કાં તો નજરબાગ પાસે ફેંકશે અને કાં તો પેલો જે કોઠો છે, જે આ આપણી મસ્જિદ છે, પેન્શન ઓટલો છે, ત્યાં કને જે કોઠો છે એની પાસે જે મૂતરડી છે ત્યાં કને ફેંકશે. એટલે સવારે જ્યારે તમે જુઓ ત્યારે એટલી ગંદકી લાગી પડી હોય કે આપણે એમ થાય કે આવું શા માટે છે. ખરેખર તો જો જ્યારે કચરો પૂરેપૂરો બની જાય એ વખતે, એટલે કે રાત્રે 11-1 વાગે જો ગાડી આવે અને એ ગાડી ત્યાંથી કચરો ઉપાડી લે તો આ સમસ્યા જે છે, જે આટલી મોટી દેખાય છે, આટલી મોટી રહે જ નહીં. આવી રીતે આખા ભુજમાં કરી શકાય. આખા ભુજમાં જે જગ્યાએ આવી લારીઓ ઊભી રહે છે એમને આપણે મોડી રાતનું કલેક્શનનો ઓપ્શન આપી શકીએ. અને એ માટે જ અમે લોકોની એવી ઈચ્છા છે કે જે લોકો પણ આ કામ કરી રહ્યા છે અને જે વહીવટમાં પણ જે લોકો છે એમનો સંપર્ક કરી અને બધાને સારી રીતે કોઓર્ડિનેટ કરી અને આ જે સમસ્યા છે એનો કાયમી ઉકેલ લાવવો.